પોરબંદરમાં દોઢ દાયકા સુધી મકાન પર ગેરકાયદેસર કબજો જમાવવા મામલે મહિલા અને તેના બે પુત્રો સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ઝુરીબાગ શેરી નંબર 14માં આવેલ માલાણી કૃપા નામના મકાનમાં રહેતા કલ્પેશ પ્રેમજીભાઈ માલમ, ઉંમર વર્ષ 39એ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેમના પિતાએ રહેણાંક મિલકત તારીખ 28/5/2010ના રોજ ખરીદી હતી. ત્યારબાદ પિતાએ તેના મિત્ર હીરાભાઈ બાવનભાઈ ગોહેલને મકાનની નીચેના ભાગે રૂમ રસોડું મિત્રતાના સંબંધના નાતે 2-3 મહિના માટે રહેવા માટે આપ્યા હતા. ત્યારથી હીરાભાઈ અને તેની પત્ની વનિતાબેન તથા પુત્રો રોહિત અને અનિલ ત્યાં રહેતા હતા. ત્યારબાદ તારીખ 30/1/2021ના રોજ પિતા પ્રેમજીભાઈનું અવસાન થયું હતું અને તેના ત્રણેક માસ બાદ તેના મિત્ર હીરાભાઈનું પણ અવસાન થયું હતું. છેલ્લા છએક વર્ષથી વનિતાબેન અને તેના પુત્રો બીજે ક્યાંક રહેવા જતા રહ્યા હતા, જેથી કલ્પેશે હીરાભાઈના પુત્રોને મકાનનો કબજો ખાલી કરી આપવાની વાત કરતા તેઓ ખાલી કરવાની ચોખ્ખી ના પાડી દીધી હતી અને ત્યારથી તેનો સામાન રાખી ગેરકાયદેસર રીતે તાળું મકાન ઉપર લગાવી કબજો કરી લીધો હતો અને તેઓ છેલ્લા છએક વર્ષથી ખાપટ માર્કેટિંગ યાર્ડ વિસ્તારમાં રહેવા જતા રહ્યા છે. જેથી કલ્પેશે ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ હેઠળ ફરિયાદ કરી હતી અને સભ્ય સચિવ તેમજ નિવાસી અધિક કલેક્ટર દ્વારા રચવામાં આવેલી સમિતિમાં ચર્ચા થતાં એફઆઈઆર દાખલ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તેની સામે વનિતાબેન હીરાભાઈ ગોહેલ વગેરે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને હાઈકોર્ટ તરફથી ઓરલ ઓર્ડર મુજબ વચગાળાનો સ્ટે આપવામાં આવ્યો હતો, જે સ્ટે પણ નીકળી ગયો હતો. તેથી અંતે વનિતાબેન અને તેના બંને પુત્રો સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિપુલ પોપટ, Porbandar Times.